હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રત્યયનના પ્રકાર વિશે ટૂંકમાં માહિતી મેળવવાની છે અને ત્યારબાદના વિડીયોમાં આપણે ડીપલી માહિતી મેળવવાની છે. તો અત્યારે ખાલી આપણે ઉપર છેલ્લી નજર નાખી લઈએ. સૌથી પહેલાં વાત કરીએ સંબંધોના આધારે પ્રત્યાયનની, તો એના મુખ્ય 5 પ્રકાર પડે છે. ક્યાં મુખ્ય 5 પ્રકાર પડે છે? અંતઃવૈયક્તિક પ્રત્યાયન, આંતરવૈયક્તિક પ્રત્યાયન, પરાવૈયક્તિક પ્રત્યાયન, સમૂહ પ્રત્યાયન અને જન પ્રત્યાયન. અને છઠ્ઠો પ્રકાર જોઈએ તો પબ્લિક કોમ્યુનિકેશન આવી શકે છે, પણ આપણે એ જન પ્રત્યાયન અને પબ્લિક કોમ્યુનિકેશન કઈ રીતના અલગ પડે છે એ પણ આપણે જોઈ લઈશું જ્યારે આપણે ડીપલી ચર્ચા કરશું ત્યારે. અત્યારના સૌથી પહેલાં વાત કરીએ અંતઃવૈયક્તિક પ્રત્યાયન કોને કહેવાય? તો પોતાની જાતો સાથે જ્યારે વાત કરતા હોય ને તો એને કહેવામાં આવે છે અંતઃવૈયક્તિક પ્રત્યાયન, એટલે ઇન્ટ્રા આવશે, ઇન્ટ્રા પર્સનલ કોમ્યુનિકેશન એને ઇંગ્લિશમાં કહેવામાં આવશે. માનો કે તમે વિચારમાં હોય અથવા મારે આજે શું કરવાનું છે, શું નથી કરવાનું, એ તમારા મન સાથે વાત કરી રહ્યા હોય છે, પોતાની સાથે જ વાત કરતા હોય છે, તો એને કહેવામાં આવશે અંતઃવૈયક્તિક પ્રત્યાયન. બીજું છે આંતરવૈયક્તિક પ્રત્યાયન. તેમાં બે વ્યક્તિઓની વચ્ચેની જે વાતચીત હોય, ધારો કે બે મિત્રો વચ્ચે વાતચીત કરતા હોય તો તેને કહેવામાં આવે છે આંતરવૈયક્તિક પ્રત્યાયન. અહીં 5 વ્યક્તિઓની જ્યારે વાત થતી હોય એ ગ્રુપ સુધીની વાત થશે, પણ અહીં આપણે આંતરવૈયક્તિકની સ્પેશિયલી વાત કરીએ છીએ તો અહીંયા બે મિત્રોની વચ્ચેની વાત, એટલે કે બે પર્સનની વાત કરીશું. એની પછી વાત કરીએ પરાવૈયક્તિક પ્રત્યાયનની. પરાવૈયક્તિક પ્રત્યાયન કોને કહેવામાં આવે છે? તો આત્માઓ, પૂર્વજો, દેવ સાથેની જે વાતચીત હોય, એટલે કે શરીર અને મનથી ઉપરની જે ચર્ચા થતી હોય, શરીર અને મન સાપેક્ષે નહીં પણ એનાથી અપ લેવલની, જ્યારે યોગ સાધનામાં બેઠા હોય ત્યારે જે આત્મ સાક્ષાત્કાર થાય છે દેવી તત્વ સાથે, ત્યારે જે પ્રત્યાયન થતું હોય, કમ્યુનિકેશન થતું હોય, તેને કહેવામાં આવે છે પરાવૈયક્તિક પ્રત્યાયન. આટલું તમારે ક્લિયર હોવું જોઈએ. એની પછી છે સમૂહ પ્રત્યાયન. હવે ગ્રુપ અહીં વાત થાય છે, એની પછી જન પ્રત્યાયન એટલે માસની વાત થાય છે. તો ગ્રુપ કોમ્યુનિકેશન અને માસ કોમ્યુનિકેશન વચ્ચે ફેર શું છે? વધુ લોકો સાથેની વાતચીત, શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે જે વાતચીત થાય છે એ, પણ અહીં લિમિટેડ સંખ્યામાં લોકો હોય છે. સમૂહ પ્રત્યાયનની જ્યારે વાત કરતા હોય ત્યારે લિમિટેડ સંખ્યામાં જ શું હશે, લોકો હોય છે. આંતરવૈયક્તિક પ્રત્યાયન બીજું જે છે આંતરવૈયક્તિક પ્રત્યાયન, એમાં પણ લિમિટેડ, પણ એમાં તો સાવ ઓછા લોકોની વાત થાય. અહીં બે મિત્રોને જ તમારે યાદ રાખવાના છે, પણ વધુમાં વધુ જો બોર્ડર લાંબી કરે તો 5થી વધારે તો કરવાના જ નથી. પણ પાંચેય નહીં, પણ અહીંયા મોટે ભાગે આંતરવૈયક્તિકમાં તમારે બેને જ સાંકળવાના છે બને ત્યાં સુધી. પણ જ્યારે ક્વેશ્ચનની ટાઈપનો આવે ત્યારે આપણે ઓપ્શન ઉપર ફોકસ કરીશું. તો સમૂહ પ્રત્યાયન જે ચોથો નંબરનું છે એમાં આપણે 5 વ્યક્તિને યાદ રાખીશું. 4થી 5 વ્યક્તિ હોય એની વચ્ચે જે થતું હોય એ, જ્યારે લિમિટેડ સંખ્યા હોય ત્યારે પણ આપણે સમૂહ પ્રત્યાયનને માન આપીશું. હવે જન પ્રત્યાયન, માસ કોમ્યુનિકેશન એટલે શું? માસ કોમ્યુનિકેશન એટલે સામે હજારો લોકો હોય, લોકોનો સમૂહ કેવો છે, ખૂબ મોટો હોય ત્યારે થતું હોય એ પ્રત્યાયનને કહેવાય માસ કોમ્યુનિકેશન. હવે માસ કોમ્યુનિકેશનમાં અને ગ્રુપ કોમ્યુનિકેશનમાં પાછો એ પણ ફેર છે કે ગ્રુપ કોમ્યુનિકેશનમાં પરિચિત લોકો થોડાક વધારે હોય છે, પણ જ્યારે માસ કોમ્યુનિકેશનમાં અપરિચિત લોકોની સંખ્યા ખૂબ વધારે હોય છે. તો પ્રધાનમંત્રી કોઈ પણ જગ્યાએ ભાષણ આપતા હોય તો એ માસ કોમ્યુનિકેશન કરતા હોય, એટલે કે જન પ્રત્યાયન કરતા હશે.
આટલું તમારે યાદ રાખવાનું છે. આપણે ટૂંકમાં જ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. એની પછી એક પ્રકાર જોઈ લઈએ કે આંતર સાંસ્કૃતિક પ્રત્યાયન કોને કહેવાય? તો જુદી જુદી સંસ્કૃતિ વચ્ચે જે પ્રત્યાયન થતું હોય તો એને કહેવામાં આવે છે આંતર સાંસ્કૃતિક પ્રત્યાયન. હવે વાત કરીએ માધ્યમના આધારે પ્રત્યાયનના પ્રકારને, તો મુખ્ય બે પ્રકાર પડે છે, વર્બલ અને નોન વર્બલ કોમ્યુનિકેશન. શાબ્દિક પ્રત્યાયન એટલે કે વર્બલ કોમ્યુનિકેશન, એનું ગુજરાતી નામ છે શાબ્દિક પ્રત્યાયન. તો શાબ્દિકમાં શું શબ્દનો ઉપયોગ થતો હોય તેના મુખ્ય બે પ્રકાર પડે, લેખિત અને મૌખિક. લેખિત એટલે લખવામાં તો શબ્દોનો ઉપયોગ થતો જ હોય, પણ મૌખિકમાં તો આપણે જ્યારે હું અત્યારે જે માહિતી તમારા સુધી પહોંચાડું છું એ મૌખિક સ્વરૂપે જ છે. તો મૌખિક સ્વરૂપે હોય ત્યારે શું હોય છે, એમાં શબ્દો બોલાય છે. તો જ્યાં જ્યાં શબ્દોનો ઉપયોગ થતો હોય અને એવું કોમ્યુનિકેશન થતું હોય તો માધ્યમના આધારે જે પ્રકાર પડે છે એ છે શાબ્દિક પ્રત્યાયન, વર્બલ કોમ્યુનિકેશન. પણ જ્યાં શબ્દોનો પણ ઉપયોગ ન થતો હોય અને કોમ્યુનિકેશન થતો હોય માધ્યમના આધારે તો એને કહેવામાં આવે છે નોન વર્બલ કોમ્યુનિકેશન. જેમ કે બોલવાની શૈલી, ટોન જે હોય ને બધાના અલગ અલગ હોય છે, એના ઉપરથી ખબર પડી જાય કે સામેવાળો શું કહેવા માગે છે, એવો મેસેજ મળે. આમ ઊંચા ટોનથી બોલે તો એ કંઈ ખીજાતો હોય એવો આપણને ખબર પડી જાય ને. એની સિવાયના વાતાવરણ, દેખાવ, લોકોથી અંતર, સ્વભાવ, સમય, સ્પર્શ સારો અથવા તો ખરાબ હોઈ શકે છે, એના આધારે આપણને મેસેજ મળતા હોય છે. તો આની વિશે આપણે ડીપમાં ભણવાનું છે. અને કોમ્યુનિકેશનમાં સૌથી મહત્ત્વનો જે ટોપિક છે એ છે નોન વર્બલ કોમ્યુનિકેશન, એને આપણે ડીપલી સમજવાનો છે. એની પછી વાત કરીએ પ્રકૃતિના આધારે પ્રત્યાયનની, તેના મુખ્ય બે પ્રકાર પડે છે, ફોર્મલ અને ઇનફોર્મલ. પણ ખાસ યાદ રાખજો, જે ફોર્મલ છે એ મોટા ભાગે નજીકના લોકો હોય એની વચ્ચે થતું નથી. જે પ્રોફેશનલ લોકો હોય છે, જે પ્રોફેશનલ લોકો માનો કે ઓફિસમાં જે કામ થતું હોય એ ફોર્મલ થતું હોય છે. માનો કે તમે કોર્ટમાં ગયા હોય તો ત્યાં હસી મજાક ન થાય, ત્યાં બીજી વાતો ન થાય, ચર્ચા ન કરવાની હોય, જે કામ માટે ગયા છો એ કામ માટે જ ચર્ચા કરવાની હોય છે. તો એ બધા છે ફોર્મલ કોમ્યુનિકેશનની એમાં સમાવેશ થતો હોય એ બાબતો. હવે અનૌપચારિક પ્રત્યાયન કોને કહેવાય? માનો કે બે મિત્રો વાત કરી રહ્યા છે અથવા તો ઘરના સદસ્યો કાંઈ રોજ તો કામની વાતો નથી કરવાના, હસી મજાક પણ થવાનો છે. તો ઇનફોર્મલ કોમ્યુનિકેશન જે નજીકના પરિચિત લોકો હશે એની વચ્ચે થતું હશે. બે મિત્રો વચ્ચે તો ઇનફોર્મલ કોમ્યુનિકેશન જ થતું હોય છે. પણ એક વસ્તુ યાદ રાખવી કે ઇનફોર્મલ કોમ્યુનિકેશનની અંદર ફોર્મલ કોમ્યુનિકેશન સમાયેલું હોય છે. માનો કે પારિવારિક લોકો હોય છે તો કંઈ આખો દિવસ હસી મજાક કે કામ વગરની તો વાતો નથી કરવાની, એમાં કામની વાતો પણ સમાવેશ થઈ ગયેલી છે. તો ઇનફોર્મલ કોમ્યુનિકેશનમાં ફોર્મલ કોમ્યુનિકેશનનો પણ સમાવેશ થયેલો હોય છે, એ તમારે યાદ રાખવાનું. ફોર્મલમાં ઇનફોર્મલનો સમાવેશ નથી થયો, પણ ઇનફોર્મલમાં ફોર્મલ કોમ્યુનિકેશનનો સમાવેશ થાય છે. એની પછી દિશાના આધારે પ્રત્યાયનના પ્રકાર જોઈએ તો ત્રણ પ્રકાર પડે છે. લંબવત પ્રત્યાયન. લંબવત પ્રત્યાયન એટલે કે ઉપરથી નીચે અથવા તો નીચેથી ઉપર, એટલે વર્ટિકલની વાત થાય છે. પછી બીજું છે ક્ષિતિજ પ્રત્યાયન, ડાબીથી જમણી અથવા જમણીથી ડાબી, એટલે કે સમાંતર પ્રકારનું હોરિઝોન્ટલ કોમ્યુનિકેશનની વાત થાય છે. અને તિર્યક પ્રત્યાયન એટલે કે ક્રોસમાં થતું હોય એની આપણે ચર્ચા કરવાની છે.
હવે અહીંયા વાત કરીએ શિક્ષક, વિદ્યાર્થી અને પ્રિન્સિપાલની. માનો કે પ્રિન્સિપાલ એ શિક્ષકને માહિતી આપે છે અને શિક્ષક એ વિદ્યાર્થીને માહિતી આપે છે. તો પહેલું વહેલું જોવો, લંબવત પ્રત્યયનમાં ઉપરથી નીચે માહિતી આવી. વિદ્યાર્થી શિક્ષક પાસે કંઈક માહિતી આપે છે અને શિક્ષક એ પ્રિન્સિપાલ સુધી એ માહિતીનો સંચાર કરે છે. તો નીચેથી ઉપર થઈ ગયું, ઓકે. બીજું ક્ષિતિજ પ્રત્યાયન. વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ અંદરો અંદર એકબીજા સાથે વાતોચીતો કરે છે અથવા તો સંચાર કરે છે, કોમ્યુનિકેશન કરે છે. તો એક જ લેવલના લોકો એક જ લેવલના લોકો સાથે કોમ્યુનિકેશન કરે તો એને શું કહેવાય? ક્ષિતિજ પ્રત્યાયન કહેવાય. તિર્યક પ્રત્યાયન. તિર્યક પ્રત્યાયન કોને કહેવાય? માનો કે વિજ્ઞાનનો શિક્ષક છે, એ ક્લાસ ટીચર છે કોઈ 9A ક્લાસના, પણ 9A ક્લાસનો વિદ્યાર્થી એ 10A ક્લાસના શિક્ષક સાથે કોમ્યુનિકેશન કરે તો એને કહેવામાં આવે તિર્યક પ્રત્યાયન. એના જ શિક્ષક સાથે વાતચીત નથી કરતો, કોમ્યુનિકેશન નથી કરતો, અન્ય ક્લાસના શિક્ષક સાથે કોમ્યુનિકેશન કરવા જાય તો એને કહેવામાં આવે છે તિર્યક પ્રત્યાયન. એ બધું આપણે ડીપમાં જોશું. એની પછી વાત કરીએ પ્રત્યક્ષ અને પરોક્ષ પ્રત્યાયન. તો પ્રત્યક્ષ પ્રત્યાયન એટલે કહેવામાં આવે છે ફેસ ટુ ફેસ ડાયરેક્ટ જે વાતચીત કરતા હોય એની વાત. અપ્રત્યક્ષ એટલે વાયા વાયા વાતચીત, કોકના માધ્યમના દ્વારા વાતચીત કરતા હોય એની વાત થાય છે, એટલે કે મીડિયા દ્વારા કોમ્યુનિકેશન થતું હશે. મીડિયા દ્વારા કોમ્યુનિકેશનના પાછા બે પ્રકાર પડે છે, સિંક્રોનસ અને અસિંક્રોનસ. તો સિંક્રોનસ એટલે શું? તો જે તે સમયે જ જવાબ આપી દેવો. માનો કે લાઈવ ચેટિંગ ચાલતું હોય તો એ જ સમયે તમે જેવો સવાલ પૂછો એ જ સમયે તમને જવાબ મળી જતો હોય તો એને કહેવાય સિંક્રોનસ કોમ્યુનિકેશન. પણ એ સિંક્રોનસ કોમ્યુનિકેશન કોને કહેવાય? જવાબ મોડો આવતો હોય અથવા તો માનો કે તમે મેલ કોઈને કરી દો, એ મેલ કરી દો છો પછી એનો રિપ્લાય ત્યારે ત્યારે આવે એ જરૂરી નથી, થોડા સમય પછી પણ આવે. એસએમએસમાં પણ એવું થતું હોય છે, એસએમએસ કરી દો, એ જ્યારે ફ્રી હશે ત્યારે જવાબ આપશે. તો એવા પ્રકારના કોમ્યુનિકેશનને કહેવામાં આવે છે એસિંક્રોનસ કોમ્યુનિકેશન. હવે વાત કરીએ આપણે સિંક્રોનસ કોમ્યુનિકેશનની અને પ્રત્યક્ષ કોમ્યુનિકેશન એટલે કે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશનની. તો જે તે સમયે જ જવાબ આપે એ તો વિડીયો કોલમાં પણ શક્ય છે અને એ તો છે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશનમાં પણ શક્ય. તો વિડીયો કોલ જો શબ્દ યુઝ કરેલો હોય ક્વેશ્ચનમાં અથવા તો ઓપ્શન પણ એવી રીતના આપેલો હોય તેમાં બંને પાછા આવતા હશે, એ ધ્યાનમાં રાખવાનું છે તમારે કે ફેસ ટુ ફેસ કોમ્યુનિકેશન પણ વિડીયો કોલિંગમાં થાય છે અને સિંક્રોનસ કોમ્યુનિકેશન પણ વિડીયો કોલિંગમાં થાય છે. કારણ કે વિડીયો કોલિંગમાં થાય છે શું કે ફેસ સામસામે છે, અવાજ પણ આવે છે, તરત જવાબ પણ આવે છે, તો એ બંનેમાં કોમન ઉદાહરણ બનશે. Okay friends, thank you.